દોસ્તો, આજનો બ્લોગ આટલેથી ચાલુ થાય છે, કેમ કે અત્યારે અમે ખેતર ગયા હતા, ખેતરમાં થોડું કામ હતું. તો જોઈ લો, બંને ભાઈ પાછા વળતા થઈ ગયા છીએ ખેતરમાંથી. તો હવે જઈએ છીએ ઘરે. તો ખેતરમાંથી વળતા થઈ ગયા છે અમે બંને ભાઈઓ પાછા ઘરે. તો જોઈ લો, ઘરે પકવા થયા છીએ. તો કાલના બ્લોગમાં થોડીક મારી ભૂલ થઈ ગઈ છે, તે માફ કરી દેજો કે મેં અંદર થોડીક ભાઈબંધોએ થોડીક ગાળ કાઢી તે આવી ગયું છે, તે માટે થોડીક મને માફ કરી દેજો. હું ભૂલી ગયો હતો તેને કટ કરવાનું, તો દિલથી માફ કરી દેજો દોસ્તો. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ઘરે. તો જોઈ લો, હવે અમે ઘરે જઈને બ્રેકફાસ્ટ કરીશું. ચલો, જો નીકળવાનો રસ્તો અમારો, અહીંયાથી કૂદીને જવું પડે. જોઈ લો, તો હવે મળીએ આપણે સીધા ઘરે. પહોંચી ગયા છીએ, તો જોઈ લો, આવી ગયા છીએ. તો હવે કરશું આપણે બ્રેકફાસ્ટ. જોઈ લો દોસ્તો, અત્યારમાં બ્રેકફાસ્ટ થાય છે. તો જોઈ લો, બ્રેકફાસ્ટ કરવાનું ચાલુ. મિત્રો, થોડું કામ હતું, કામ પતાવીને આવી ગયા છીએ ઘરે. તો હવે ઘરે ખાઈ પીને સીધા, ચલો નહીં બેને મળીએ છીએ. તૈયાર થઈ ગયો છું, તો હવે આપણે જઈએ હા, તો ખાઈ જઈને મળીએ આપણે પછી બ્લોગમાં. જોઈ લો મિત્રો, નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. તો હવે આપણે ખાઈને પછી જઈએ કેનલ બાજુ ઓટો મારતા આવીએ. ઘરે પણ આજે પણ એકલો છું, બધા સ્કૂલ જતા રહે છે, ઘરે પણ એકલો છું. આપણે જઈએ હવે સીધા કેનાલે ખાઈ લઈએ. તો ત્રણ વાગ્યા છે, ચા બા પીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે શું કરીએ? ત્રણ વાગ્યા છે, તો આપણે જઈએ સીધા. ના જઈએ તો નહીં, જઈએ તો નહીં, એવું બધું ના ચાલે. પણ હવે આપણે શું કરીએ? ચા બા પીને તો તૈયાર થઈ ગયા છીએ. હવે શું કરીએ? ત્રણ વાગ્યા છે, હજુ તો કોઈ આવ્યું નથી. તો આપણે હવે જઈએ ખેતર બાજુ ઓટો મારીએ, તો તો કેનાલે જતા આવીએ, નહીંતર ભાઈબંધના ઘરે જઈએ. અમે આવી ગયા છીએ કેનાલે. રાજ બંને જણા આવી ગયા છીએ કેનાલે. તો કેનાલેથી જઈએ છીએ ઘરે પાછા. જોઈ લો, પેલો યુવરાજ છે. અમે જઈએ છીએ હવે પાછા ઘરે. જોઈ લો, આ યુવરાજ છે. તો જોઈ લો, અમે બંને જણા જઈ રહ્યા ઘરે. જઈને અમે પતંગ ચડાવશું, તો અમે તમને બતાવશું આજનો બ્લોગમાં પતંગ ચડાવીએ. તો અમે જઈ રહ્યા છીએ ઘરે, પણ આ જોઈ લો, મસાલો ખાતો ખાતો જાય છે યુવરાજ. તે અમે બંને જણા જઈ રહ્યા છીએ ઘરે.
તો હવે અમે બતાવીએ સીધા પતંગ ચડાવીએ ત્યારે. તો હજુ પાંચ વાગી ગયા છે, છોકરા હજુ છૂટ્યા નથી સ્કૂલમાંથી. હવે છોકરા સ્કૂલમાંથી પાંચ વાગે છૂટશે ત્યારે પતંગ. તો ગાઈસ, અમે આવી ગયા છીએ પાછા વંડી પર બેસવા. જોઈ લો, જાય છે ઘરે યુવરાજ મંગો. ફાઇનલી ગાઈસ, આજે આવી ગયા છે ધાબા પર પતંગ ચડાવવા. તો જોઈ લો, કુલ્લી પણ છે. હજી અમે પતંગ ચડાવી રહ્યા છે. જોઈ લો, પતંગ પણ ચડી રહ્યા છે. તો હજુ અમારી પાસે પતંગ નથી, પતંગ એક ગાધું આવે તો પકડીને ચડાવીએ. જોઈ લો, કુલ્લી પણ તૈયાર છે, હું પણ તૈયાર છું. જોઈ લો, ફિરકી પણ પડી છે પતંગ ચડાવવા માટે. ચાઇના અત્યારે ચાઇના ક્યાં મળતી નથી, પણ અમે લાયા સાતસો રૂપિયાની એક ટેલર. તો અમે જોઈ રહ્યા છીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે પતંગ ચડાવી રહ્યા છીએ. જો આપણું પતંગ આપણું. તો ગાઈસ, આપણે પતંગ ચડાવી રહ્યા છીએ. ઓલા ચોદાની કાપવાની છે, જોઈ લો. તો આપણે આટલી પતંગ કાપીને પછી જઈએ ઘરે. ઘરે પણ મારા મમ્મીની વાત જોઈ રહ્યા છે. તો દોસ્તો, પાછળથી પણ એક પતંગ ચડી રહી છે, એક લાલ ચોદો પણ ચડી રહ્યો છે, તેનું પણ કાપવાનું છે. સાહિલ લેસન કરવા બેઠો છે. આ સંદીપ આ રીતના ઊંઘ્યો છે. જોઈ લો, હું પણ ઘરે આવી ગયો છું. તો લેસન કરે છે, આ રીતના ઊંઘ્યો છે. જોઈ લો, લેસન કરે છે. અને ઘરે પણ બધા આવી ગયા છે પતંગ ચડાવી ચડાવીને. તો હવે અમે ઘરે છીએ, ખાવાનું બાકી છે, જો ખાઈ લઈને પછી. તો જોઈ લો,
એમાં પંચાયત.
તો પણ જોઈ લો, મૂકો મૂકો. સિત્તેર ટકા તો છે એમ કેટલું ભણવાના ઉંમરમાં જોઈ લો, ફોન ચલાવે છે. ભણવાનું હોય ત્યાં અત્યારે ફોન ચલાવી રહ્યો છે, જોઈજો. અને આ જો લેસન કરવાના બદલે સૂઈ રહ્યો છે.
જોરાવે.
તેની મમ્મીને ખબર પડશે તો મારશે. જોઈ લેજો, ભણવાની ઉંમરમાં ફોન ચલાવી રહ્યો છે, ખબર નથી પડતી. તો પણ ભણવાની ઉંમર કોઈ પણ ફોન ચલાવવો નહીં, લેસન કરવું, ભણી ગણીને આગળ વધવું. તો
તું કેટલો વધી ગયો?
મારી તો વાત કરીશ ને, હું નથી ભણી એટલે તો બ્લોગ બનાવવાનું ચાલુ કરીશ. તો જોઈ લો, આરોટી રહે છે અને કરી રહ્યો છે. આ ખાવાનું પણ લઈને આવી ગયો છે. આજે શાક છે, જોઈ લો, વટોણાનું શાક છે, રોટલી પડાઈ ગઈ છે ને આ લેસન કરવા બેઠો છે. જોઈ લો શું લખે છે. હમ તારા અક્ષર કેવા આવે છે એમ કરજો, હાથ લેતો જરા. અક્ષર પણ સરસ આવે છે, જોઈ લો, લખી રહ્યું છે. નવમામાં ભણે છે, આ પાંચમામાં ભણે છે. હું તો ભણી રહ્યો છું એટલે કે હું બ્લોગ બનાવું છું. જોઈ લો.
ગાઈસ, અમે ખાઈ પીને રેડી છે. એટલે લાઈટ ચાલુ કર, જોઈ લો. અને રીલ બનાવે, રીલ બને, રીલ બનાવી રહ્યું છે, જોઈ લો.
અર યાર તું જગજા બહાર જાને, બહાર જા.
રીલ બનાવવા માટે મને કહે છે કે બહાર જા. અરે યાર, લાઈટ કેમ બંધ કરી દીધી હતી?
મને બના.
રીલ બનાવવા માટે મને બહાર કાઢી મૂક્યો, જોવું તો યાર. તો જોઈ લો કેવો રીલ બનાવે છે, જોઈ લો રીલ બનાવે છે. એટલે તો એ વિડીયો બનાવી રહ્યો છે ને હમણાં ગીતમાં અંદર લઈશ ને તો મારે પણ કોપીરાઇટ આવી શકે છે, એટલા માટે હું મ્યુઝિક બંધ કરી દઈશ. એ રીલ બનાવી રહ્યો છે, જોઈ લો. અહીંયા છે નિકોલ.
નિકુલ આટલા કરો, ઉભો થઈ જા.
અમે બંને ભાઈ ખાઈ પીને રેડી થઈ ગયા છીએ, સાચી વાત ને? તમે ખાઈ લીધો. જોઈ લો, અને લેસન કરવાનું કીધું છે, કેવો સૂર્ય છે જોઈ લો. તો જોઈ લો, લેસન કરવાનું કીધું છે ને કેવો સૂઈ ગયો છે. તેની મમ્મીને ખબર પડશે તો તેને મારશે, બીજું શું કરશે. જોઈ લો, હું જોઉં કે કેટલું લેસન લખ્યું. મારો મારા મોરા, શું લખ્યું છે? મોરા. અરે વાહ, કવિતાની ચોપડી છે એમ ને? વાંચજે તો કવિતા વાંચજે.
જેવી અંદરની
જેવી દરની
સફાઈ એવી જ બહારની.
વાંચતે શીખ પેલા વાંચતે. મળીએ છીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો આ રીતના બ્લોગમાં બને રહેજો, લાઈક કરજો, સપોર્ટ કરજો અને આ રીતના બ્લોગમાં બનાવી રહેજો. મળીએ છીએ next blog. Thanks for bye.